ડભોઈમાં 2018માં મારામારીના આરોપીને 5 વર્ષની સજા ફટકારવામાં આવી. ડભોઈ એડિશનલ સેશન જજ કોર્ટ દ્વારા ઓગસ્ટ 2018માં જીવલેણ હુમલો અને મારામારીના ગુનામાં આરોપીને સરકારી વકીલ ચૌહાણ દ્વારા દલીલો કરતા 5 વર્ષની સજા ફટકારતા કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ ઘટના 5મી ઓગસ્ટ 2018ના રોજ ડભોઈના નવાપુર વિસ્તારની છે અને આ વિસ્તાર નજીક જમાતખાના પાસે ઘંટી હતી, જેમાં આરોપી આમિર વલી મંસૂરીએ વિસ્તારમાં રહેતા તરબેજ સલીના ઘાંચી સાથે બોલાચાલી કરી હતી અને ત્યારબાદ જીવલેણ હુમલો કરીને મારામારી કરી હતી, જેમાં આરોપી અમીર મંસૂરીએ તરબેજ ઘાંચીને હૃદય અને પેટના ભાગે માર મારી ઈજા પહોંચાડતા હોસ્પિટલ ખાતે કરાયો હતો, જ્યાં તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. ઘટના સંબંધી ડભોઈ પોલીસ મથકમાં 307ની કલમ તળે ગુનો નોંધાયો છે, જે અંતર્ગત ગુનો ડભોઈ એડિશનલ સેશન જજ એચજી વાઘેલા સાહેબે બંને પક્ષોની દલીલો સાંભળી આરોપી આમિર મંસૂરી સામે ચુકાદો આપતા જણાવ્યું કે, જેમાં 307ની કલમ મુજબ 5 વર્ષની સજા અને 1,05,000નો રોકડ દંડ સાથે 326ના ગુના મુજબ 3 વર્ષની સજા અને 5,000નો રોકડ દંડ સજા ફટકારવામાં આવી છે. જો આરોપી રોકડ રકમ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા અને સાથે સાથે દંડની રકમમાંથી રૂપિયા 15,000 ઇજાગ્રસ્તને ચૂકવવાનો હુકમ કર્યો છે.
સને 2018ના અરસામાં ડભોઈ મુકામેના નવાપુરા જમાતખાના પાસે આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ તેઓના જ મિત્ર તબરેઝ સલીમ ઘાંચી કે જેઓએ આમિરના મમ્મી નાઓને આમિર લોકો સાથે વ્યસન કરી ઝઘડો કરતો હોય તે બાબતે કહેતા તે અંગેની અદાવત રાખીને તેઓ સાથે ઝઘડો કરી મારામારી કરી તેઓના હાથમાંના ચપ્પુ વડે હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઘા મારી ઈજાઓ પહોંચાડેલ, જે અંગેની ફરિયાદ તબરેજ ઈજા પામનાર તબરેજના મમ્મી મેમુનાબેન નાઓએ કરતા તે અંગેનો કેસ ડભોઈ કોર્ટમાં ચાલી જતા આરોપી આમિર વલ્લીભાઈ મંસૂરી નાઓને 307ના ગુનાની અંદર 5 વર્ષની કેદ તેમજ રૂપિયા 15,000 દંડ તેમજ 326ના ગુનાના કામે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. અને દંડ ન ભરે તો અરે દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો તેમજ દંડની રકમમાંથી 15,000 રૂપિયા ઈજા પામનાર નાઓને આપવાનો આજરોજ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા નાઓએ કરેલ છે.